શું મિત્રો તમે ખૂબ દુઃખી છો અને તમારો સમય ખરાબ ચાલી રહ્યો છે? તો આ વિડીયોમાં જીવનની બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણનો એક મહામંત્રની વાત કરીશું, જેનાથી તમારા તમામ દુઃખ દૂર થશે અને તમારો સમય છે તેમાં પણ જરૂર ને જરૂર સુધારો જોવા મળશે. તો આ વિડીયોમાં અમે તમને તે મંત્ર વિશે વાત કરવાના છીએ. ભગવાન શ્રી કૃષ્ણના નામોથી બનેલો મંત્રનો સતત જાપ કરો. આ જ એકમાત્ર મંત્ર છે જે બધા શત્રુઓનો નાશ કરે છે. ઉપનિષદોના દરેક શબ્દ દ્વારા પૂજાતો આ મંત્ર સંસારને જડમૂળથી ઉખાડી શકે છે, અજ્ઞાનતાના અંધકારને દૂર કરે છે, અનંત ઐશ્વર્ય પ્રાપ્ત કરવાનો મંત્ર આ જ છે. સાંસારિક લોકોના દુઃખ દૂર કરે છે આ મંત્ર અને આ લોકોમાં જન્મને સફળ બનાવવાનો મંત્ર. તો મિત્રો, આ મંત્રનો જાપ કર્યા પહેલાં તમારે અમુક નિયમો પાળવા પડશે, જેમાં સવારે ઉઠ્યા પછી તરત સૌથી પહેલાં શું કરો છો? તો તમારા દિવસની શરૂઆત સૌથી શક્તિશાળી રીતે કરો, તમારા હોઠ પર પવિત્ર નામ રાખીને, જેમાં બ્રહ્મ મુહૂર્ત દરમિયાન શ્રી કૃષ્ણનો મોટેથી જાપ કરતા રહો, હરિભક્તિમાં લીન રહો. જે વ્યક્તિ જાગ્યા પછી તરત જ ભગવાનનું નામ જાપ કરે છે તેના બધા પાપ તરત જ નાશ પામે છે. દુનિયા જાગે તે પહેલાં જપ કરો, સૂર્ય ઉગે તે પહેલાં તમારા આત્માને ઉગવા દો. પવિત્ર નામ ફક્ત ધ્વનિ નથી, પરંતુ સ્વયં તે શ્રી કૃષ્ણ છે જે તમારી જીભ પર નૃત્ય કરે છે, તમારા વિચારોને પણ શુદ્ધ કરે છે અને પ્રેમ ભક્તિમાં વિલીન થઈ જાય છે. દિવસની શરૂઆત પણ ચિંતાથી નહીં પણ આનંદથી કરો. જપ કરો અને બાકીનું કામ શ્રી કૃષ્ણને સોંપી દો. ઘણા બધા મંત્રો, શ્લોકો અને સ્ત્રોતો છે જેનો જાપ કરી શકાય છે. હિન્દુ માન્યતામાં દેવ અથવા સર્વોચ્ચ શક્તિ એક જ છે. વિવિધ કાર્યો માટે તે એકે વિવિધ સ્વરૂપો ધારણ કર્યા છે અને આ સ્વરૂપો બ્રહ્મા, વિષ્ણુ, શિવ, વિષ્ણુના દસ અવતારો, ગણપતિ અને લક્ષ્મી, અંબા, સતી, દુર્ગા વગેરે દેવી દેવતાઓ છે. પરંતુ સૌથી ઉપર કૃપા કરીને સમજો કે પ્રાર્થના કે જપ એ એક નાનું રોકાણ છે. જેમ આપણે આપણા પૈસાનો એક ભાગ બેંક ખાતામાં રાખીએ છીએ અને પછી જ્યારે આપણી જરૂરિયાત વધુ હોય ત્યારે પૈસા લઈ શકીએ છીએ, તેવી જ રીતે પ્રાર્થનાઓ આપણા નસીબમાં વધારો કરે છે, જ્યાંથી આપણે આપણી મુશ્કેલીઓ દૂર કરવા માટે લાભ મેળવી શકીએ છીએ. મોટાભાગના લોકો જ્યારે સારા સમયમાં હોય છે ત્યારે પ્રાર્થના, જપ કે સારા કાર્યો કરવાની તસદી લેતા નથી અને જ્યારે સમય આવે છે ત્યારે એકને યાદ કરો અને જપ કે પ્રાર્થના શરૂ કરો. તો પ્રાર્થના અને સારા કાર્યોને રોજિંદા જીવનનો ભાગ બનાવો. તેનું રોકાણ કોઈ પણ વ્યક્તિ ઓમ નમઃ શિવાય અથવા ઓમ ભગવતે વાસુદેવાય અથવા ફક્ત જય શ્રી રામ અથવા હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કહેવા માંગે તો કંઈ પણ થઈ શકે છે. તેની સાથે સારા કાર્યો હોવા જોઈએ અને તે નિયમિતપણે કરવા જોઈએ. દિવસમાં કેટલી વાર? એકસો આઠ એ સારો આંકડો છે, પણ તમે તમારી અનુકૂળતા મુજબ તેનો ઉચ્ચારણ કરી શકો છો, તેનો કોઈ વાંધો નથી. અને આ જાપ ખાલી મનથી અને દયા પર ધ્યાન કેન્દ્રિત કરીને ઓછામાં ઓછી એક મિનિટ માટે જપ કરો દરરોજ, ખાસ કરીને જ્યારે સારો સમય ચાલી રહ્યો હોય ત્યારે. બસ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને ભસ્મ કરી દે છે, હે અર્જુન, તેવી જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ બધા પાપો અને ભૌતિક કાર્યો પ્રત્યેની પ્રતિક્રિયાઓને બાળીને ભસ્મ કરી દે છે. તમારા બધા પાપોથી મુક્તિ મેળવવાનો બીજો એક રસ્તો એ છે કે ભક્તિ દ્વારા ભગવાનના આશ્રય લ્યો. ભગવદ્ ગીતામાં ભગવાન પોતાના શિષ્ય અર્જુનને ઘણી રીતે ખાતરી આપે છે અને તેને પોતાનું આશ્રય લેવાનું કહે છે કે તે તેની બધી રીતે પાપની મુક્તિ કરશે, તેના જીવનમાં હંમેશા તેને બચાવશે. ઘણી વખત આપણે વિચારીએ છીએ કે આપણે જીવનમાં ઘણા બધા પાપ કર્યા છે અને ભગવાન આપણને કેવી રીતે સ્વીકારશે, પરંતુ ભગવાને ભગવદ્ ગીતામાં ખૂબ સ્પષ્ટ કર્યું છે, એકવાર કોઈ વ્યક્તિ તેમના પ્રત્યે સમર્પિત થઈ જાય છે પછી તે વ્યક્તિને પાપી નથી માનતા, પરંતુ ભગવાન તે વ્યક્તિને સંત માને છે, કારણ કે તેણે ભગવાન પ્રત્યે સમર્પિત થવાનો પોતાના જીવનમાં યોગ્ય નિર્ણય લીધો છે. અને ભગવાને એ પણ કીધું છે, જો સૌથી અધર્મી પાપી પણ મારી ભક્તિ કરે તો પણ તેને ઉમદા આત્માને સંત માનવા જોઈએ, કારણ કે તે મારી પૂજા કરીને યોગ્ય પગલું ભર્યું છે. તે ઝડપથી સદાચારી બને છે અને કાયમી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, ખાતરી કર કે મારો ભક્ત ક્યારેય પતન પામતો નથી. ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે આવી પાપી વ્યક્તિ તેમના ભક્ત બન્યા પછી સારા ગુણો વ્યક્તિ બને છે અને હંમેશા શાંતિમાં રહે છે, અને આવી શાંતિ ક્ષણિક નથી પણ કાયમી છે. ભગવાન કુંતીના પુત્ર અર્જુનને ખાતરી આપી રહ્યા છે કે તેમના ભક્ત જીવનમાં ફરી ક્યારેય પડતો નથી, કારણ કે હંમેશા તેનું રક્ષણ કરે છે. તો ભગવાનની પૂજા કરીને જેથી હંમેશા આપણું રક્ષણ થઈ શકે છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે, મારા પર મન સ્થિર કર, મારામાં સમર્પિત થા, મારી પૂજા કર અને મને પ્રણામ કર. આ રીતે મારી સાથે જોડાણથી તું ચોક્કસ મારી પાસે આવીશ. તો હવે મિત્રો આપણે વાત કરીએ ભગવાન શ્રી કૃષ્ણએ આપેલ એ મંત્ર વિશે, જેનાથી આપણા સમયમાં છે પરિવર્તન આવે છે, આપણા તમામ દુઃખ દર્દ દૂર થાય છે અને તમામ સમસ્યાઓનું સમાધાન મળે છે. તો તે આ મંત્ર છે: ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રનો મિત્રો એકવીસ વાર જાપ કરવાથી અને સાચા મન અને હૃદયથી આ મંત્રનો તમે જાપ કરો છો તો તમારા દુઃખ છે તે દૂર થશે અને સમય પણ બદલી જશે અને દરેક સમસ્યાનું સમાધાન પણ જોવા મળશે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી અમારો આવો કોઈ પણ નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. તો મળીશું મિત્રો કોઈ નવા વિડીયો કે ટોપિક સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. બધા મિત્રોનો આભાર.